બોધગયાના મહાબોધિ મંદિર પર સંપૂર્ણ અધિકારની માંગ સાથે બૌદ્ધ સમુદાયે યોજી કેન્ડલ માર્ચ. ત્રિપુરાની રાજધાની અગરતલામાં વિવિધ બૌદ્ધ સંગઠનો અને ભિક્ષુ સંઘ દ્વારા બિહારના બોધગયા સ્થિત સુપ્રસિદ્ધ મહાબોધિ મંદિરનું નિયંત્રણ બૌદ્ધ સમુદાયને સોંપવાની માંગ સાથે એક વિશાળ કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. બૌદ્ધ ધર્મના શ્રદ્ધાળુઓ અને સાધુઓને હાથમાં મીણબત્તીઓ અને પ્લેકાર્ડ રાખીને શાંતિપૂર્ણ રીતે વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ માર્ચ શહેરના મુખ્ય માર્ગો પર ફરી હતી, જેમાં મોટી સંખ્યામાં બૌદ્ધ અનુયાયીઓ જોડાયા હતા અને પવિત્ર ધર્મસ્થળની સ્વાયત્તતા માટે અવાજ ઉઠાવ્યો હતો. આંદોલનનો મુખ્ય ઉદ્દેશ બોધગયા ટેમ્પલ મેનેજમેન્ટ કમિટી એક્ટ ઓગણીસો ઓગણપચાસમાં સુધારો કરવાની માંગ કરવાનો છે. પ્રદર્શનકારીઓના જણાવ્યા અનુસાર, હાલની વ્યવસ્થા હેઠળ મંદિર સમિતિમાં બિન બૌદ્ધ સભ્યોની બહુમતી છે, જે અયોગ્ય છે. બૌદ્ધ નેતાઓએ દલીલ કરી હતી કે જેમ અન્ય ધર્મોના પ્રાર્થના સ્થળોનું સંચાલન તે જ ધર્મના અનુયાયીઓ દ્વારા કરવામાં આવે છે, તેવી જ રીતે ભગવાન બુદ્ધના જ્ઞાન પ્રાપ્તિ સ્થળ એવા મહાબોધિ મંદિરનો સંપૂર્ણ વહીવટ અને પૂજા અર્ચનાનો અધિકાર ફક્ત બૌદ્ધ ભિક્ષુઓ પાસે હોવો જોઈએ. રેલીના અંતે બૌદ્ધ આગેવાનો દ્વારા સ્થાનિક વહીવટીતંત્ર મારફતે કેન્દ્ર સરકારને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં મંદિરની સુરક્ષા અને પવિત્રતા જાળવવા માટે વહીવટી માળખામાં ફેરફાર કરવાની રજૂઆત કરવામાં આવી છે. સમુદાયના અગ્રણીઓએ ચીમકી ઉચ્ચારી હતી કે જો તેમની ન્યાયિક માંગણી સત્વરે સ્વીકારવામાં નહીં આવે તો આગામી દિવસોમાં દેશવ્યાપી ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને આ મુદ્દાને આંતરરાષ્ટ્રીય સ્તરે લઈ જવામાં આવશે.
You know the Bodh Gaya Mahabodhi Mahavihara, it is totally for Buddhist. As because Hindus are, they are running their temple at their own, that is by the Hindu only. The mosques, it is run by the Muslim also. The Christian, they also, the Christian, that is the uh, Church. Church. They are also, it is also run by the Christian only. So why we will not run our Mahabodhi Mahavihara Bodh Gaya by the Buddhist? So our the main demand is repeal B T Act nineteen forty-nine. The second, I would say that transfer of Mahabodhi Mahavihara management power to the Buddhist.